યુવાનોમાં વેપિંગ ઈ સિગરેટનું સેવન વધી રહ્યું છે. સામાન્ય બીડી સિગરેટના ધુમાડાથી ફેફસાને નુકસાન થતું હોય છે, ત્યારે યુવાનોમાં વેપિંગનો આંધળો ક્રેઝ વધ્યો છે. ઈ સિગરેટમાં સામાન્ય રીતે તમાકુમાંથી પ્રાપ્ત નિકોટિનના થોડા અંશ હોય છે. એ સિવાયના અન્ય કેમિકલોનું મિશ્રણ વેપિંગમાં કરવામાં આવતું હોય છે. ઈ સિગરેટ બેટરીથી સંચાલિત હોય છે અને તેમાં તરલ પદાર્થ હોય છે અને તેને બેટરી મારફત ગરમ કરીને ઇન્હેલ કરવામાં, એટલે કે શ્વાસ વડે ખેંચવામાં આવે છે. વેપિંગનું અતિરેક વ્યસન ફેફસાના અતિ ગંભીર રોગો માટે જવાબદાર સાબિત થાય છે. સતત વેપિંગનું સેવન કરવાથી ફેફસાના કયા કયા રોગોનું જોખમ ઝડપથી વધે છે, તો ચાલો જાણીએ રાજકોટના નિષ્ણાંત fefsa અને ટીબીના ડોક્ટર યજ્ઞેશ પુરોહિત પાસેથી rajkot mirrorના આ વિશેષ અહેવાલમાં.
મારું નામ છે ડૉક્ટર યજ્ઞેશ પુરોહિત. હું રાજકોટમાં એક ફેફસાના અને ટીબીના નિષ્ણાત ડૉક્ટર તરીકે રાજકોટમાં સાત્વિક હોસ્પિટલ ખાતે વર્ક કરું છું. જનરલી આમ એજ જુઓ તો પંદર સોળ સત્તરથી લઈને પચીસ ત્રીસ વર્ષ સુધીના યુવાનોમાં કોઈ પણ જાતનું કોઈ પણ વસ્તુથી યુફોરિયા જેને કહેવાય એ મળતું હોય તો એ ઝડપથી એ લોકો એના તરફ આકર્ષાતા હોય છે. એના વિશેની કઈ કઈ નુકસાનકારક ઇફેક્ટ્સ હોય છે કે એ બધું એ જનરલી યુવાનો જાણતા નથી હોતા. વેપિંગની તમે વાત કરીએ, વેપિંગ પ્લસ હજુ પણ સિગરેટ્સ, બીડી એ બધું પણ હજી એટલું જ યુવાનો કરે છે. વેપિંગ એ બેઝિકલી ઘણા જો દર્શક મિત્રોને ખ્યાલ ન હોય તો વેપિંગ એ એ ઈ sigaret કહેવાય છે, એટલે કે ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા એમાં તે લિક્વિડ હોય છે, એના થ્રુ જે ફ્યુમ્સ આવે છે એ લોકો ઇન્હેલ કરી શ્વાસમાં લઈ અને એમાં જે નિકોટિન હોય છે એનાથી જે સારી યુફોરિયા ઇફેક્ટ મળે છે એના લીધે એના તરફ યુવાનો આકર્ષાય છે. હા, એક છે ને ખોટી માન્યતા યુવાનોમાં એ આવી ગઈ છે કે સિગરેટથી નુકસાન થાય છે એવું તો બધાને ખ્યાલ છે, પણ બધાને એવી ખોટી માન્યતા આવી આવી ગઈ છે કે sigaret કરતાં હું વેપિંગ કરીશ, એ sigaret લઈશ તો મને કાંઈ નુકસાન નહીં થાય, પણ એ ખૂબ જ ખોટી માન્યતા છે. જનરલી સિગરેટ્સમાં નિકોટિનની સાથે ઘણા બધા હજારો કેમિકલ્સ હોય છે જે બધું આપણા શરીરને નુકસાન કરે છે. એવી જ રીતે વેપિંગમાં જે લિક્વિડ હોય છે એમાં નિકોટિન તો ખૂબ હોય જ છે અને સાથે બીજા પણ ઘણા કેમિકલ્સ હોય છે. હા, sigaret કરતાં કદાચ થોડુંક ઓછું નુકસાનકારક, પણ એ જરા પણ સેફ નથી. એમાંથી જે નિકોટિનનું અમાઉન્ટ હોય છે ઈ સિગરેટમાં એ કોન્સન્ટ્રેટેડ હોય છે, એટલે કે વધારે નિકોટિન જાય છે વેપિંગથી, જે ખૂબ જ એડિક્ટિવ હોય છે, ખૂબ જ વ્યસન થાય છે એનાથી, અને એનાથી ફેફસામાં ઘણા બધા રોગો થઈ શકે, fefsa ખૂબ જ નબળા થઈ શકે છે, સીઓપીડી, બ્રોન્કિયોલાઇટિસ, ઘણા બધા રોગોનું લિસ્ટ છે, પણ એ ફેફસાને ઘણા ખરા અંશે નુકસાન કરી શકે છે. એટલે જનરલી કોઈ પણ વેપિંગ અથવા તો કોઈ પણ નુકસાનકારક ધુમાડો હોય છે એ એની ક્વોન્ટિટેટિવ ઇફેક્ટ ઉપર ફેફસાને નુકસાન કરે છે, એટલે કેટલો વધારે ધુમાડો તમે શ્વાસમાં લ્યો છો. એ ઘણા યુવાનો તમે જુઓ તો દર અડધી અડધી કલાકે, એક એક કલાકે એ કન્ટિન્યુઅસ સ્મોક કરતા હોય છે. તો જેટલું વધારે તમે ધુમાડો શ્વાસમાં લ્યો છો તો એટલું જ ફેફસામાં રહેલા જે આલ્વિયોલાઈ, જે હવાના કોષો હોય છે એ ધીમે ધીમે એને નુકસાન કરવા માંડે છે અને એમ કરતાં કરતાં અમુક મહિનાઓ, વર્ષો પછી fefsa ખૂબ જ નબળા થતા જાય છે. કેન્સર વિશે બધાને ખ્યાલ છે કે કેન્સર એટલે બધા ડરી જાય છે. એવી જ રીતે જ્યારે એક લેવલથી વધારે fefsa ખરાબ થાય છે ત્યારે શરીરમાં ઓક્સિજન પણ ઘણું ઘટી જાય છે, જેને સીઓપીડી કહેવાય છે, બ્રોન્ક્યોલાઇટિસ કહેવાય છે. આ બધા રોગોમાં જનરલી દર્દી થોડા થોડું ઘણું ચાલે તો પણ શ્વાસ ચડી જાય છે અને શ્વાસની ગંભીર બીમારીઓ થાય છે. મેસેજ એ જ છે કે જે શોર્ટ ટાઈમના નશામાં યુવાનો આગળ વધી રહ્યા છે એમાં કોઈ ફાયદો નથી. એની બદલે જે સારી અને હેલ્ધી હેબિટ્સ હોય છે એ અપનાવવી જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ, મેડિટેશન કરવું જોઈએ, જેનાથી જે શોર્ટ ટર્મ સારી ઇફેક્ટમાં તરફ વળે છે યુવાનો એના બદલે એક લોંગ ટર્મની હેપીનેસ તરફ આગળ વધે અને હેલ્ધી રહે.